મતગણની ગણતરી સારું હતી અને એની અંદર સવા ત્રણ લાખથી વધુ મતે અમે જીતવી. બે રાઉન્ડ બાકી છે, ત્રણ લાખ ને દસ હજારની લીડ અટાણે થઈ ગઈ છે. અને બીજી વાત મહત્ત્વની, જેટલી મને લીડ મળી છે એટલે સામે ઉમેદવારને મત પણ મને નથી મળ્યા. ને બીજી વાત કે અમરેલીના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક ખેડૂતના દીકરાને એણે પસંદ કર્યો છે. અફવાઓ હાલતી હતી કે એક ઇંગ્લેન્ડથી ભણેલા છે અને એક અહીંયા અમરેલીમાં ભણેલા છે, તો લોકોએ જે અંગ્રેજોને કાઢ્યા હતા એમ અંગ્રેજથી ઇંગ્લેન્ડથી ભણેલા આવેલા હતા તેને જાકારો આપ્યો છે. બીજી વાત કે એક ખેડૂતનો દીકરાને પસંદ કર્યું છે. ત્રીજી વાત કે અમરેલીની અંદર લોકોએ મારી ઉપર આટલો વિશ્વાસ મૂક્યો છે એટલે મારી પાસે એની અપેક્ષા વધી ગઈ છે, એટલે એની અપેક્ષા મુજબ મારે આવનારા દિવસોની અંદર કામ કરવાના છે. ત્રીજી વાત, હું તમને દિલથી કહું છું કે બધા હારે હું રહેવા માગું છું. તમે પ્રેમથી રહેવા માગતા હો તો તમારા દિલમાં રહેવાનો છો, તમે નફરતથી રહેવા માગતા હો તો તમારા મગજમાં રહેવાનો છો, બાકી રહેવાનો છો તમારી હારે.